ભરૂચ જિલ્લાના જંબુસર ખાતે સરસ્વતી વિદ્યામંદિર વિદ્યાલયમાં કોમ્પ્યુટર લેબનો શુભારંભ સમારોહ. સરસ્વતી વિદ્યાલયમાં જંબુસર બરોડા રોડ પર આવેલ સ્કોટ પૂનાવાલા કંપનીના સૌજન્યથી વિદ્યાર્થીઓના ભાવિના વિકાસ માટે 15 કોમ્પ્યુટર અર્પણ કરી સામાજિક સહયોગ અને ભાગીદારી કેળવવામાં આવી. જંબુસર સરસ્વતી વિદ્યામંદિર એકમાત્ર વિદ્યાભારતી અને હિન્દુ સંસ્કૃતિના શિક્ષણને વડેલ હોય ભારતીય સંસ્કૃતિ અને પરંપરા પ્રમાણે વિદ્યાલયના ટ્રસ્ટી નિલેશભાઈ ભાવસાર દ્વારા ઉપસ્થિત મહાનુભાવો અને અતિથિઓને પુસ્તક અર્પણ કરી સન્માનિત કરવામાં આવ્યા. ત્યારબાદ સ્કોટ પૂનાવાલા અને સ્કોટ ગ્લાસ કંપનીના રાકેશભાઈ પટેલ દ્વારા પોતાના વક્તવ્યમાં વિદ્યાર્થીઓને પ્રેરણારૂપ પોતે જે શાળામાં ભણ્યા હતા તેની ટૂંકી વાર્તા રજૂ કરી અને સંસ્કૃત, અંગ્રેજી વિષયનો ઘનિષ્ઠ અભ્યાસ કરવા વિદ્યાર્થીઓને સૂચવ્યું. વિસ્તારના ધારાસભ્ય દેવકિશોર સ્વામીજીએ વિદ્યાર્થીઓ ખૂબ સારો અભ્યાસ કરે અને દેશ દુનિયામાં નામ રોશન કરે તેવી શુભેચ્છા પાઠવી. કાર્યક્રમમાં વિસ્તારના ધારાસભ્ય સહિત જંબુસર તાલુકા પંચાયત પ્રમુખ નીતિનભાઈ પટેલ, શહેર ભાજપ પ્રમુખ ચંદ્રકાંત પટેલ, મહામંત્રી પિન્ટુભાઈ કારેલીવાળા, સ્કોટ પૂનાવાલા અને સ્કોટ ગ્લાસ કંપનીના સિનિયર પ્રેસિડેન્ટ રાકેશભાઈ પટેલ, સ્કોટ પૂનાવાલા કંપનીના મેનેજિંગ ડાયરેક્ટર અશોકભાઈ સક્સેના, સ્કોટ પૂનાવાલા કંપનીના એચઆર મેનેજર ધર્મેન્દ્ર પટેલ સહિત નગરના આગેવાનો, વિદ્યાલયના ટ્રસ્ટીગણ તેમજ વિદ્યાલયના ગુરુજી અને દીદી સહિત વિદ્યાર્થી સમૂહ ઉપસ્થિત રહ્યાના સમાચાર સાંપડ્યા છે. Reporter Ramesh Parmar, BN news Gujarati, Jambusar.